સુરતમાં સ્પોર્ટ્સ વેલી બમરોલી ખાતે બાવીસમી ડિસેમ્બરના રોજ બીએનઆઈ ગ્રેટર સુરત દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં મહિલા અને પુરુષ મળીને કુલ સોળ ટીમોએ ભાગ લીધો હતો. આ ચૌદથી મળીને આશરે છસો જેટલા પ્લેયરો ક્રિકેટ ટુર્નામેન્ટ રમશે. આજ રોજ ક્રિકેટ ટુર્નામેન્ટનો ઓપનિંગ સેરેમની કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ ટુર્નામેન્ટ ત્રણ દિવસ સુધી રમાડવામાં આવશે, જેમાં વિનર ટીમને રોકડ રકમ અને ટ્રોફી આપવામાં આવશે તથા રનર્સઅપ ટીમને ટ્રોફી અને યોગ્ય ઇનામ આપવામાં આવશે. ઉલ્લેખનીય છે કે બીએનઆઈ ગ્રેટર સુરતે બે હજારથી વધુ લોકોની કોમ્યુનિટી છે. બીએનઆઈ ગ્રેટર સુરતના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર વી કે સંઘવીએ જણાવ્યું હતું કે "In cricket we don't make only runs, but we build relationships." બાઉન્સની signature ઇવેન્ટની આ ત્રીજી એડિશન છે. બાવીસ, ત્રેવીસ અને ચોવીસ ડિસેમ્બર દરમિયાન આ ઇવેન્ટ યોજાઈ રહી છે.
પરિચય.
अ, मैं गौरव सिंघवी, एग्जीक्यूटिव डायरेक्टर हूँ बीएनआई सूरत ग्रेट ग्रेटर सूरत का।
કઈ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે આખું?
सो uh, हम लोग बीएनआई का बाउंस कर रहे हैं। ये एक क्रिकेट इवेंट है जो कि सूरत में बीएनआई के उनतीस चैप्टर हैं और उन सब चैप्टर्स के जो भी इंटरप्रेन्योर्स हैं, वो सब इस गेम में पार्टिसिपेट करने वाले हैं। ये हमारा इवेंट है और ये you know ज़बरदस्त साल में एक बार होता है और बहुत इंथुजियाज़म होता है। करीबन छह सौ से ज़्यादा खिलाड़ी इसके अंदर खेलते हैं, तो ये बहुत साल में एक बार करते हैं।
मार- मेरा नाम विराज धोलकिया है। मैं चाणक्य चैप्टर से हूँ और मेरी कैटेगरी है विराज मेकओवर ब्राइडल स्टूडियो एकेडमी। सो आज हम B N I bounce season three में आ, ये तीन साल से बाउंस का जो मैच है वो खेल रहे हैं सब लोग, पर इस बार स्पेशली फीमेल के लिए हमें अपॉर्चुनिटी दी गई है, तो हम लोग बहुत जोश के साथ आए हैं और हमारी चार टीम है जो खेल रही है फीमेल की।
નિશાંત શાહ, આઈ એમ હું બીએનઆઈ ગ્રેટર સુરતનો પ્રાઉડ મેમ્બર છું, સાથે સપોર્ટ ડિરેક્ટર છું બીએનઆઈ સરદાર બારડોલીનો અને આ ટુર્નામેન્ટની અંદર હું ચેરમેન છું બાઉન્સ થ્રી પોઈન્ટ ઝીરોનો.
અચ્છા, બાઉન્સ ટ્રિપલ ઝીરોની અંદર જે અત્યારે ટુર્નામેન્ટ ચાલી રહી, કેટલી ટીમો ભાગ લઈ રહી છે?
ટોટલી દસ મેલ ટીમ છે સુરત રિજનની અને ચાર ફિમેલ ટીમ છે, જેની અંદર દોઢસો મેમ્બર મેલ છે અને ચોવીસ લેડીઝ મેમ્બર છે.